અમદાવાદમાં લોકોને કાયદો વ્યવસ્થાનો ડર ન હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના પોશ વિસ્તાર એવા ઇસ્કોન police ચોકડી પાસે જાહેરમાં નબીરાઓએ દારૂ પી અને મ્યુઝિકના તાલે ઝૂમી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. પોલીસે વિડીયોમાં દેખાતા શખ્સોની ઓળખ કર્યા બાદ તમામ 8 યુવકને ઝડપી લીધા છે. ઇસ્કોન ક્રોસ રોડ પાસે દારૂની મહેફિલના વાયરલ વિડીયોના કેસમાં તમામ સાતે આરોપીઓની અટકાયત થઈ ગયેલ છે. તેમજ તપાસમાં આઠમા આરોપી પિયુષ ઉર્ફે નવાબ દિનેશભાઈ પરમારનું નામ ખુલતા તેમની પણ અટકાયત કરવામાં આવી છે. આમ આ ગુનામાં તમામ 8 આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેમાં પિયુષ દિનેશભાઈ મકવાણા, સંજય ઉર્ફે સાગર માફિયા, પિતાંબરભાઈ પરમાર, મયંક ઉર્ફે લાલો સુરેશભાઈ મકવાણા, વિકી અમૃતભાઈ મકવાણા, હિરેન નટવરભાઈ સોલંકી, અમિતસિંહ જયેન્દ્રસિંહ ડાભી, મયુર ઉર્ફે કાળુ શાંતુભાઈ મકવાણા, પિયુષ ઉર્ફે નવાબ દિનેશભાઈ પરમારને ઝડપી લેવામાં આવ્યા છે.